રામાપીર ચોકડી પાસે કિરીટભાઈ પોંદા કરીને એક વ્યક્તિ છે, એ પોતાનું બાઇક સીડી ડિલક્સ લઈ અને જતા હતા પોતાના નિવાસસ્થાને, ત્યારે પાછળથી એક વોક્સવેગનની ટી રોક કાર એણે આ બ્રિજ ઉપર જ કિરીટભાઈને વાહનને ટક્કર મારતા એ વાહન પરથી પડી ગયેલા અને એમનું ઘટના સ્થળ પર જ એમનું મૃત્યુ થયેલ છે. અને આ ગાડી છે એ પણ આગળ બ્રિજથી થોડી આગળ જઈ અને આરએમસીના જે થાંભલા છે એની સાથે આ ગાડી અથડાઈ છે અને જે અંદર બે વ્યક્તિઓ હતા એ બે વ્યક્તિઓને પોલીસે હાલ હસ્તગત કરેલ છે, ડિટેન કરેલ છે અને જે મરણ જનાર છે એના પરિવારની ફરિયાદ લેવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
બેન, લોકોનું કેવું છે નશાની હાલતમાં હતા અને દારૂની બોટલ પણ મળી છે, એવું કાંઈ ખરું કે શું છે?
બંને વ્યક્તિઓને મેડિકલ તપાસણી માટે મોકલી આપવામાં આવશે અને મેડિકલ તપાસણીમાં જો પીધેલી હાલતમાં હોય તો એમના વિરુદ્ધમાં અલગથી ગુનો દાખલ કરવામાં આવશે.
મેડમ, આરોપીઓના પ્રાથમિક નામ શું?
બેન,
આ જે વ્યક્તિઓ છે બંને, એ જે કાર ચાલક હતા એ અનંતભાઈ મહેન્દ્રભાઈ ગજ્જર એનું નામ છે અને એ ગોવર્ધન ચોક 150 ફૂટ રિંગ રોડના રહેવાસી છે અને એની સાથે કો પેસેન્જર તરીકે દેવેન્દ્રભાઈ અનંતભાઈ ઉપાધ્યાય હતા. આ બંને હાલ એમના કહેવા પ્રમાણે અનંતભાઈની કોઈ ફેક્ટરી છે ત્યાંથી આવી રહ્યા હતા અને રસ્તામાં આ જે બાઇક છે એને ટક્કર મારેલું હતું.
એની સ્પીડ કારની કેવી હશે, કાંઈ અંદાજો આમ પ્રાથમિક જે રીતના speed?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જે સ્થળની વિઝિટ કરી એના પ્રમાણે જે ગાડી છે એની સ્પીડ વધારે હોવાનું જણાઈ આવેલ છે, પણ એની ડિટેલ તપાસણી માટે અમે એફએસએલ અધિકારીને બોલાવેલા છે, સાથે સાથે આરટીઓના જે અધિકારી છે એને પણ ઇન્સ્પેક્શન માટે બોલાવેલા છે અને હાલ અમારી જે પોલીસ છે એ આ દિશામાં તપાસ કરી રહી છે.
Okay, thank you.